તો ગાઈસ, આપણે આવ્યા હતા સાથે જ એક કંપનીમાં સિલિન્ડર ભરવા માટે. તો ખાલી તમે જુઓ કંપનીનો નજારો. આમાં ગાઈસ બને છે લેબલ અને પાઉચ બિયારણના. ખાલી ચોખ્ખાઈ જુઓ કંપનીની ઓફિસ. પણ ભાઈ ગણતરી કરે છે, બિલ બનાવવાનું છે એટલા માટે. આ હે ગાઈસ સિલિન્ડર, લેબલ, પાઉચ આનાથી બને. તો ગાઈસ, આ હતી કંપની. આપણે અહીંયા માલ ભરી લીધો છે. હા, હવે જઈએ છીએ ઘરે. ચલો. હા, તો ગાઈસ આપણે આવી ગયા હતા દુબઈ. હા, જોઈ શકો બિલ્ડિંગો. આજે આપણે આ અબુધાબી છે, આપણું અમદાવાદનું. બે સિક્યુરિટી વાળા કમ્પ્લીટ તાકીને ઉભા હે. શેન બાકી દુબઈ જેવો નજારો શેક નહીં. તો ગાઈસ, આ હે શાંતિપુરા સર્કલ અને આ હે અમદાવાદ રિંગ રોડ. આ પાણીનો કોઈ નિકાલ આવતો નહીં, ચોમાસો જતો રહ્યો, ગટરો ઉભરે. જુઓ, મશીન મેકેલું છે પણ ખાલી એમને મડાડી જ રાખ્યું છે. પાણી બાણીનું કોઈ ખેંચવાની સુવિધા ચાલુ નહીં.
આ મારું પાંચસો પાટણ, હા.